જામનગરમાં ફૂડ શાખા દ્વારા 17 ફરાળી ખાદ્ય પદાર્થના નમૂના લઈ ચેકિંગ. રાજ્ય સરકારની ડ્રાઈવ અંતર્ગત તથા જામનગર મહાનગરપાલિકાના કમિશનર ડીએન મોદી સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ હેઠળ જામનગર મહાનગરપાલિકા ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી કુલ 17 ફરાળી ખાદ્ય પદાર્થના નમૂના લઈ પરીક્ષણ અર્થે ફૂડ અને ડ્રગ લેબોરેટરી વડોદરા તથા આરએફએલ લેબોરેટરી રાજકોટ ખાતે મોકલવામાં આવ્યા, જેના પૃથ્થકરણ રિપોર્ટ આવેથી એફએસએસએઆઈ 2006 તથા નિયમો 2011 હેઠળ આગળ કાર્યવાહી કરવામાં આવશે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
રાજ્ય સરકારની ડ્રાઈવ અંતર્ગત જામનગર મહાનગરપાલિકાના કમિશનર સાહેબ શ્રી મોદી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે શ્રાવણ માસ, પવિત્ર શ્રાવણ માસના તહેવારોને અનુસંધાને તેમજ લોકોને ઉપવાસમાં ફરાળનો ઉપયોગ કરતા હોય, જામનગર મહાનગરપાલિકાની ફૂડ વિભાગ દ્વારા 17 જેટલા ફરારી ખાદ્ય પદાર્થોના નમૂના લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. તેના રિઝલ્ટ આવેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. તદુપરાંત મહાકાલેશ્વર મહાકાલ ડેરીમાંથી દહીંનો નમૂનો જે ફેલ જતા તેને 20,000 રૂપિયા જેટલી એડજ્યુડિકેટિંગ પેનલ્ટી કરવામાં આવેલ છે. હળદરનો નમૂનો અનસેફ આવતા નામદાર કોર્ટમાં એ કેસ ચાલી જતા નામદાર કોર્ટ દ્વારા તેને 25,000 રૂપિયાનો દંડ કરવામાં આવેલ છે. અને ગોપાલ ડેરી જે સત્યમ કોલોની રોડ પર આવેલ છે, એનું સેમ્પલ નપાસ આવતા આગળની કાર્યવાહી કરવાની ચાલુ છે.